સાબરકાંઠાના પ્રાંતિજ પાસે આવેલા વાઘપુર ગામે અમદાવાદ હિંમતનગર હાઈવે પર વિશ્વકક્ષાનું મન વૈભવ પુનર્વસન અને સુખાકારી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આ કેન્દ્ર માનસિક સ્વાસ્થ્ય અને વ્યસન મુક્તિ માટે નવો માપદંડ સ્થાપિત કરશે. સાબરમતી નદીની નજીક અને લીલાછમ ખેતરોથી ઘેરાયેલું આ કેન્દ્ર શુદ્ધ હવા અને શાંત વાતાવરણ પ્રદાન કરે છે, જે માનસિક અને શારીરિક ઉપચાર માટે અત્યંત અનુકૂળ છે. ગુજરાત અને રાજસ્થાનના દર્દીઓ માટે પણ અહીં રોડ માર્ગે સરળતાથી પહોંચી શકાય છે. અહીં દર્દીઓને શારીરિક અને માનસિક થાક દૂર કરવા માટે વિવિધ પ્રકારની સારવાર, સુખાકારી કાર્યક્રમો અને યોગ સહિતની સુવિધાઓ મળશે. આ કેન્દ્ર ભારતીય દર્દીઓ ઉપરાંત વિદેશના દર્દીઓ માટે પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
હું Doctor Vaibhav Joshi, psychiatrist, gold medalist. હું મારી hospital Ahmedabad brain care hospital તથા ગાંધીનગર ખાતે છેલ્લા 3 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યા છીએ અને છેલ્લા 3 વર્ષથી અમે ડી એડિક્શનના, મેન્ટલ હેલ્થના અને વેલનેસ રિલેટેડના પેશન્ટો ટ્રીટ કરી રહ્યા છીએ. તો અમે આજે તારીખ 31 ઓગસ્ટના રોજ વાઘપુર ખાતે પ્રાંતિજ નજીક મનવૈભવ મેન્ટલ હેલ્થ અને રિહેબિલિટેશન ઓપન કરવા જઈ રહ્યા છીએ, જે 1.5 લાખ સ્ક્વેર ફીટ એરિયામાં કાર્યરત છે. અહીંયા અલગ અલગ કેટેગરીના રૂમ છે અને જ્યાં પેશન્ટ 7 દિવસથી લઈને 3 મહિના સુધી અલગ અલગ ટાઈપની ટ્રીટમેન્ટ અને થેરાપી લઈ શકે તેવા છે. મેઇનલી અમારી પાસે વ્યસનના રિલેટેડ ઘણા બધા પેશન્ટો આવતા હોય છે, જે લોકોને લોંગ ટર્મ અને રિહેબિલિટેશનની જરૂર છે. સો એ અંતર્ગત ગાંધીનગર અને અમદાવાદમાં ઘણા બધા દૂષણો વધી રહ્યા છે, તો પેશન્ટોને લાભ મળી શકે એ હેતુથી એક સારું ડી એડિક્શન અને વેલનેસ સેન્ટર ઓપન કર્યું છે. અહીંયા અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ અવેલેબલ છે, જેવી કે ડિટોક્સ થેરાપી છે, રિહેબિલિટેશન છે, ડિમેન્શિયા કેર છે, જે ઓલ્ડ એજ રિલેટેડ પ્રોબ્લેમ હોય. અને આની સાથે સાથે અમે રશિયા અને સાઉથ આફ્રિકા, કેન્યા ઘણા બધા કન્ટ્રીઝ સાથે એમઓયુ પણ કરેલા છે કે જેનાથી ગુજરાતની બહારના તો ખરા, પણ એ સિવાય દેશ વિદેશના ઘણા બધા પેશન્ટોને અને દર્દીઓ અહીંયા આવીને પોતાની ટ્રીટમેન્ટ લઈ શકે અને ટ્રીટમેન્ટ અને સાજા થઈને એ બીજા દર્દીઓને પણ સ્વસ્થ અને સારી ટ્રીટમેન્ટ માટે પ્રચાર કરી શકે. એ હેતુથી અમે આ વેલનેસ સેન્ટર અમારું ઓપન કરવા જઈ રહ્યા છીએ.
હું ડૉક્ટર પ્રાપ્તિ જોશી શાહ, ડૉક્ટર વૈભવ અને ડૉક્ટર અનુજાને આજના દિવસે ઓપન થયેલા ડી એડિક્શન સેન્ટરની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજકાલ યુવાનોમાં વ્યસન દિન પર દિન વધી રહ્યું છે, તો આ પ્રકારના, આ ટાઈપના યુવાનો અહીંયા આ ટાઈપના ડી એડિક્શન સેન્ટરમાં આવીને વ્યસન મુક્તિની સેવાનો લાભ લઈ શકે છે. Thank you.
मेरा नाम डॉक्टर अनुजा जोशी है, मैं एमडी साइकेट्रिस्ट हूँ, गोल्ड मेडलिस्ट। हमने यहाँ पे वाघपुर एरिया में एक रिहेबिलिटेशन सेंटर, वेलनेस सेंटर खोला है, जिसमें बहुत सारी प्रकार की सर्विसेज अवेलेबल हैं, जिसमें मेंटल हेल्थ और डी एडिक्शन हम कवर करते हैं, जिसमें depression, anxiety, OCD, schizophrenia, dementia के भूलने की बीमारी जो ओल्ड एज में होती है, उन सबका इलाज यहाँ पे कॉम्प्रिहेंसिवली अवेलेबल है।